Junagadh જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી જિલ્લા વિકાસ અધિકારી સામે ભાજપના અગ્રણી અને સાવજ ડેરીના ચેરમેન દિનેશ ખટારિયાએ મોરચો માંડ્યો છે. દિનેશ ખટારિયા જિલ્લા સરપંચ યુનિયનના પ્રમુખ હોવાનો દાવો કરે છે અને દિનેશ ખટારિયાનો આક્ષેપ કંઈક એવો છે કે ડીડીઓના મનસ્વી વલણના કારણે જિલ્લાનો વિકાસ થંભી ગયો છે. જ્યારે ડીડીઓ તરફથી અગાઉ સ્પષ્ટતા પણ કરવામાં આવી હતી કે નિયમ મુજબ સારી રીતે વહીવટ ચાલતો નથી, અમુક લોકોના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે. આ સમગ્ર ઘટનાક્રમ વચ્ચે અગાઉ દિનેશ ખટારિયાએ સરપંચ યુનિયનના નામે ડીડીઓ સામે આંદોલન કર્યું હતું. હવે ડીડીઓને બદલી જિલ્લા પંચાયતના પ્રમુખ અને સરપંચ યુનિયનના પ્રમુખ તથા ભાજપના અગ્રણી દિનેશ ખટારિયા સામસામે આવી ગયા છે.
એ સરપંચો બધા મારી ચેમ્બરમાં પણ અમુક રજૂઆતો માટે મને પણ મારે લગતી હતી, પાણીના અમુક પ્રશ્નો હતા, તો મારી પ્રમુખશ્રીની ચેમ્બરમાં પણ બધા આવેલા, અમે ચા પાણી પીવડાવેલા. સ્વાભાવિક છે કે મારા જિલ્લાના સરપંચ હોય એટલે હું સ્વાભાવિક છે કે બધાને આવકાર આપતો હોય, ચા પાણી પીવડાવતો હોય, પણ એના વિસ્તારના હોય અને એને ન ગમ્યું હોય એવું લાગ્યું એટલે મને ટેલિફોનિક ધમકી મારી અને મને બીવડાવવા અને મારા ટાટિયા ભાંગી નાખવા એવા પ્રયત્ન મને ટેલિફોનિક ધમકી મારવામાં આવી છે.
જિલ્લા વિકાસ અધિકારી નીતિન સાંગવાનના મનસ્વી વર્તનની સામે અમારા અમે આવેદન પણ આપ્યું હતું અને આગામી પહેલી તારીખે ધરણાનો કાર્યક્રમ કરવાના હતા. પણ માનનીય મંત્રી શ્રી રઘુ રાઘવજીભાઈ પટેલે અમને એના માટે આશ્વાસન કર્યા, અસ્તવ્યસ્ત કર્યા અને વ્યસ્ત સ્વસ્થ કરીને એવું કીધું કે ભાઈ, તમને અમે આગામી એક તારીખ આપી અને એના સરપંચોને હું સાંભળી અને પંચાયતી રાજના સૌ પદાર્થ અધિકારીને સાંભળીને આનું કંઈ નિરાકરણ લાવશું. આવી મારે રાઘવજીભાઈ આજે જ વાત થઈ છે અને મારે જે કાંઈ વાંધો વિવાદ છે એ મારો વ્યક્તિગત નથી, પણ Junagadh જિલ્લાના જે વિકાસના પૈડા થંભાવી દીધા છે અને ડીડીઓના મનસ્વી વર્તનની સામે મારો વાંધો છે, જિલ્લા પંચાયતના પ્રમુખ સાથે કોઈ વાંધો નથી.